ખાલી તમાકુ તમે જુઓ, આ એક જ મહિનાની તમાકુ છે. આની અંદર આપણી જે દવા આવે છે આનો સ્પ્રે કરેલો છે, તો પત્તા આ એક જ મહિનાની તમાકુ છે મિત્રો. તમે જુઓ, ક્વોલિટીમાં કંઈ ના ઘટે અને એક નંબર વન રિઝલ્ટ છે ખાલી, બરાબર? આ એક મહિનાની તમાકુની હાઇટ જુઓ ખાલી, આ તો આટલી હાઇટ આવી ગઈ છે. પ્લસ એના પત્તાનું ક્વોલિટી, એની લંબાઈ અને પહોળાઈ એકદમ નંબર વન છે. અને એક જ છોડવો નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર અને તમાકુની ખેતીમાં અફલાતુન રીઝલ્ટ મળેલું છે.
દરેક
તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો પહેલાં પહેલું આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
જયરાજભાઈ નગીનભાઈ પટેલ,
નામ છે મિત્રો જયરાજભાઈ નગીનભાઈ પટેલ. તમારું ગામ કયું લાગે આપણે?
લસુંદરા,
ગામ છે મિત્રો લસુંદરા, તાલુકો અને જિલ્લો?
કઠલાલ જિલ્લો, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા.
તાલુકો છે મિત્રો કઠલાલ અને જિલ્લો છે ખેડા. હવે મિત્રો હું તમને તમાકુની જે ખેતી બતાવું છું, એક જ મહિનાની તમાકુ છે અને ટોટલ આપણે કેટલા વીઘા તમાકુ છે? આપણે
મારે તો સો વીઘા તમાકુ છે.
સો વીઘાની અંદર મિત્રો તમાકુની ખેતી કરે છે અને અત્યારે આપણા જે ખેતરમાં ઊભા છે આની અંદર આપણી ટ્રીટમેન્ટ કરેલી છે. તો ફાયદો શું થયો છે આપણે તમને પહેલા હું ફાયદો બતાવું, બરાબર?
ખાલી તમાકુ તમે જુઓ, આ એક જ મહિનાની તમાકુ છે. આની અંદર આપણી જે દવા આવે છે આનો સ્પ્રે કરેલો છે, તો પત્તા આ એક જ મહિનાની તમાકુ છે મિત્રો. તમે જુઓ, ક્વોલિટીમાં કંઈ ના ઘટે અને એક નંબર વન રિઝલ્ટ છે ખાલી, બરાબર? આ એક મહિનાની તમાકુની હાઇટ જુઓ ખાલી, આ તો આટલી હાઇટ આવી ગઈ છે. પ્લસ એના પત્તાનું ક્વોલિટી, એની લંબાઈ અને પહોળાઈ એકદમ નંબર વન છે. અને એક જ છોડવો નહીં, દરેક પ્લાન્ટ આ બાજુ આપણને બતાવજો, જુઓ તમે રિઝલ્ટ આ બાજુ લાવજો, આ પણ રિઝલ્ટ જુઓ તમે, બરાબર? આ એક જ છોડવો નહીં, ધીમે ધીમે આખું ખેતર બતાવજો તો તમે બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આખા ખેતરની અંદર આપણી આ દવા વાપરેલી છે તો સારામાં સારું અને જોરદાર પરિણામ મળેલું છે મિત્રો. અને એમની જોડે બીજું એક ખેતર છે કે જ્યાં આપણી દવા નહીં વાપરેલી, બાજુનું ખેતર, ત્યાં પણ આવો, ત્યાં પણ હું તમને બતાવું કે ત્યાં રિઝલ્ટ કેવું મળેલું છે. આ તમે બાજુનું ખેતર જોઈ રહ્યા છો, ત્યાં જગ્યાએ આપણી દવા વાપરેલી નથી, બંને તમાકુ એક ખંગાત રોપેલી છે. તો આની અંદર અત્યારે હાઈટ જોઈએ એવી છે નહીં, પત્તાનો વિકાસ ને ઝાડ પણ દેખાતું નથી, બરાબર? આ ખેતર એવું છે કે જ્યાં આપણી દવા નથી વાપરેલી અને આ બાજુનું જે ખેતર છે, જોડેલું ખેતર છે, જેની અંદર આપણી દવા વાપરેલી છે, તમે જોઈ રહ્યા છો. આ ખેતરની અંદર મિત્રો આપણી દવા વાપરેલી છે, ખાલી રિઝલ્ટ તમે જુઓ. બાકી બે ગાડી તમને જોવાનું મન થાય એવું રિઝલ્ટ મળેલું છે આપણી પ્રોડક્ટ વાપરવાથી, બરાબર છે? તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તમે અમારો સંપર્ક કેવી રીતના કરેલો?
યુટ્યુબ પર જોઈને.
યુટ્યુબમાં આપણા વિડીયો બધા આવે છે, એ જોઈને તમે સંપર્ક કર્યો, બરાબર ને?
હા, ફેસબુકમાં આવ્યો.
આપણી દવા મંગાઈ, રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
આપણી આ વિડીયો બીજા ખેડૂત મિત્રો જોતા હોય એમને તમે શું કહેવા માંગો છો?
દવા વાપરવી જોઈએ, સરસ છે, રિઝલ્ટ આવે.
વાપરે તો રિઝલ્ટ આવે ને એમને? બરાબર છે. તો કઈ દવા વાપરી હતી એની હું તમને માહિતી આપું. આ બે દવાનો સ્પ્રે માર્યા મિત્રો, એક છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો.
હા,
આ બંને દવા તમારે પત્તા ઉપર છાંટવા માટે આવે છે. ક્રોપ પરિવર્તન પત્તાના વિકાસનું કામ કરે છે અને પેસ્ટ વર્ગો ચૂસ્યા પ્રકારની જીવાત પત્તાને પહોળું અને ફાડવાનું કામ કરે છે. આ બંને દવા પંપની અંદર પચીસ પચીસ એમએલ નાખીને સ્પ્રે કરો તો પત્તાનું ઝાડપણ, વિકાસ, ક્વોલિટી એક નંબર બને છે. આપણી આ દવાનો સ્પ્રે કેટલી વાર કર્યા ખેતરમાં?
બે વખત
બે વખત આ ખેતરની અંદર આપણી દવાના સ્પ્રે થયેલા છે, બરાબર? અને બીજી દવા તમે જમીનમાં આપી, બરાબર?
જમીનમાં આપી.
આ બે, આ કેટલી વખત આપી?
હા, બે, હા, એક જ વખત
એક જ વખત. કેવી રીતના આપી હતી?
ખાતરમાં ભેગું કરીને.
ખાતરમાં મિત્રો મિક્સ કરીને આપણી આ દવા જમીનમાં આપેલી. આજે કેટલા દિવસ થયા ખેતરની અંદર આપે?
લગભગ પંદર દિવસ થયા.
આપણી આ જે પ્રોડક્ટ છે સ્પ્રે અને જમીનનું બંને આ ખેતરની અંદર આપે પંદર દિવસ થયા છે. ભૂમિ પરિવર્તન મિત્રો દવા તમે અવનવા વિડીયોમાં જોતો આજે આજે આખા પંથકની અંદર ચર્ચામાં છે આપણી આ પ્રોડક્ટ ભૂમિ પરિવર્તન, જે તમારે દરેક પ્રકારના અંદર પોષક તત્વો આવી જાય છે. Nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium, જેટલા પણ છોડને જોઈએ બધા જ તત્વો આની અંદર મૂકેલા છે. અને બીજું છે સોઇલ પાવર, જે બેક્ટેરિયા આવે છે, જમીનમાં પડેલું બધું જ ખાતર ખેંચીને છોડવે ચડાવે છે, પ્લસ છોડને પૂરેપૂરું પોષણ આપવાનું કામ કરે છે સોઇલ પાવર. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આપણી આટલી પ્રોડક્ટ આવે છે તમાકુની અંદર. આજે ઓલ ઓવર આખા ગુજરાતની અંદર તમાકુની અંદર નંબર વન ઉપર આપણી આ પ્રોડક્ટ ચાલે છે. રિઝલ્ટની તમને વાત કરું તો પત્તાનો વિકાસ ના થતો હોય, ઝાડપણ ના આવતું હોય, ઉતારો ના વધતો હોય, લંબાઈ પહોળાઈ ના આવતી હોય, કોઈ પણ જાતની તમાકુની અંદર પ્રોબ્લેમ આવતા હોય તો એકવાર અમારો સંપર્ક કરો. અને એવું નથી કે કલકત્તી, દેશી, બે નંબર, સાત નંબર, કોઈ પણ જાતની તમે તમાકુ કરતા હોય એની અંદર આપણી આ દવા વાપરો, રિઝલ્ટમાં તમને મજા આવી જશે. તો હું તમને એકવાર ખાલી તમાકુ બતાવું છેલ્લી વાર. આ એક જ મહિનાની તમાકુ છે, તમે જુઓ ખાલી તમાકુ મિત્રો. આની અંદર આપણી આટલી ટ્રીટમેન્ટ કરેલી છે જયરાજભાઈએ, તો અમને રિઝલ્ટ કેવું શાનદાર અને જબરજસ્ત મળેલું છે. ટોટલ આપણે કેટલા વીઘામાં દવા વાપરી તમે? આપણી
પાંચ વીઘામાં.
પાંચ વીઘાની અંદર મિત્રો આપણી દવાનો ઉપયોગ કરેલો છે. મજા આવી ગઈ ને?
સારી છે.
જોરદાર. તો મિત્રો આ છે આપણી પ્રોડક્ટ રિઝલ્ટ. તમે પણ તમાકુની ખેતી કરતા હોય તો એકવાર અમારી દવા મંગાવો, રિઝલ્ટની અમારી જવાબદારી રહેશે. અને તમે આ લસુંદરા કહેવાય ને આપણે, લસુંદરાનો મિત્રો વિસ્તાર છે જે લાલવેલ ચોકડીથી નજીક જ આવેલું છે, બરાબર?
લસુંદરા.
તો તમે પણ આ બાજના વિસ્તારમાં રહેતા હોય તો એકવાર અવશ્ય અમારી દવા મંગાવો, વાપરો, રિઝલ્ટમાં તમને બહુ મજા આવશે. Okay, thank you so much.